મોટા સમાચાર મળી રહ્યા છે. ભરૂચમાં નંદેલાવ બ્રિજનો એક તરફનો ભાગ ધરાશાયી થઈ ગયો. બ્રિજના કાટમાળ નીચે વાહન અને કેબિન દબાઈ ગયા. બ્રિજ નીચે બેસી રહેલા લારી ચાલકોનો આબાદ બચાવ થયો. એસપી ડોક્ટર લીના પાટીલે ઘટના સ્થળની મુલાકાત લીધી. બ્રિજ પર દહેજ તરફનો ટ્રાફિક વન વે કરી દેવામાં આવ્યો છે. બ્રિજના કાટમાળ નીચે કેટલાક લોકો દબાયાની જે આશંકા છે. ભરૂચમાં નંદેલાવ બ્રિજનો એક તરફનો ભાગ ધરાશાયી થયો અને વાહન અને કેબિન તેમાં દબાઈ ગયા છે. બ્રિજ નીચે બેસી રહેલા લારી ચાલકોનો આબાદ બચાવ થઈ ગયો છે. એસપી છે તે ઘટના સ્થળ પર પહોંચ્યા અને તેમણે મુલાકાત લીધી, સમીક્ષા કરી કે આખરે આ ઘટના કેવી રીતે બની છે. બ્રિજ પર દહેજ તરફનો જે ટ્રાફિક છે તે વન વે કરી દેવામાં આવ્યો છે. સવાલ એ ઉઠી રહ્યો છે કે બ્રિજનો એક આ ભાગ ધરાશાયી થઈ ગયો છે, કેટલા સમયથી જર્જરિત હતો, શું એના બાંધકામમાં કોઈ ત્રુટિ કે ક્ષતિ રહી ગઈ હતી, તે એક મોટો સવાલ છે.
નંદેલાવ ફ્લાયઓવર બ્રિજ અત્યારે કોલાપ્સ થયો છે, એક ભાગ એનો તૂટી પડ્યો છે. આપ જોઈ શકો છો નંદેલાવ ફ્લાયઓવર બ્રિજનો આખી રેલિંગ જે છે તે ઉપરથી તૂટી અને નીચે પડી છે. વાહનો જે નીચે પાર્ક કર્યા હતા, જે કંપનીના હોઈ શકે અથવા તો અહીંના સ્થાનિક એક ગેરેજ છે, ગેરેજની કેબિન પર આખો આ ભાગ પડ્યો છે અને આ 5થી 10 જેટલા વાહનો આની નીચે, આ સ્લેબની નીચે દબાઈ ગયા છે. ખૂબ જ મોટો સ્લેબ છે અને એમ કહી શકાય કે અહીંથી કોઈ અવર જવર તે સમયે નહોતી, ફક્ત વાહનો હતા. પરંતુ અહીં આ સતત ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર છે. ભરૂચ શહેર અને ચાવજ તરફના વિવિધ ગામોને જોડતો આખો વિસ્તાર છે, મુખ્ય માર્ગ છે. એમ કહી શકાય કે આ નંદેલાવ જે બ્રિજ છે તે દહેજને જોડતો પણ મુખ્ય માર્ગ છે. દહેજ તરફ જવા માટે તમામ વાહનો, જે ભારે વાહનો છે તે આ બ્રિજ પરથી જતા હોય છે. તો આપણી સાથે જિલ્લા પોલીસ વડા પણ છે. તો જિલ્લા પોલીસ વડા, શું વ્યવસ્થાઓ અહીં મેડમ કરવામાં આવી રહી છે અત્યારે?
હાલમાં આ જગ્યાની વિઝિટ કરી છે અને ટ્રાફિક ડાયવર્ઝન આપવાનું પોલીસ કાર્ય કરી રહી છે. સાથે સાથે આ બ્રિજની ઉપર વાહનો ન ચડે અને બીજી જગ્યાએથી નીચે જેટલા લોકો ઊભા છે એ લોકોને પણ ખસેડવાની કામગીરી ચાલી રહી છે.
ચોક્કસથી ડૉક્ટર લીના પાટીલ જે જિલ્લા પોલીસ વડા છે તે પણ અત્યારે ઘટના સ્થળ ઉપર આવી ગયા છે અને તેઓએ પણ તમામ પોલીસ વ્યવસ્થાઓ અહીંયા સુચારુ રૂપે શરૂ કરી દીધી છે. ટ્રાફિક પોલીસને એલર્ટ કરી દેવામાં આવી છે. અહીં જે ટ્રાફિક જે છે ટ્રાફિકને નિયંત્રિત કરવા માટે પણ પોલીસ જવાનો આપ જોઈ શકો છો કે અહીં આવી ગયા છે. પોલીસ જવાનો દ્વારા ટ્રાફિકને નિયંત્રિત કરવામાં આવી રહ્યો છે. તેમજ ઉપરથી બ્રિજ પર જતા ભારે વાહનોને બંધ કરીને તેને ડાયવર્ઝન આપવાની પણ પ્રક્રિયા જિલ્લા પોલીસ વડા દ્વારા હાથ ધરવામાં આવી છે અને સૂચનાઓ આપી દેવામાં આવી છે. ત્યારે ખાસ કરીને આપ જોઈ શકો છો કે જિલ્લા પોલીસ વડા અહીં સ્થળ પર છે અને ખૂબ જ મોટી એમ કહી શકાય જાનહાનિ ટળી છે. આ બ્રિજનો એક મોટો ભાગ અહીં ધરાશાયી થયો છે. આ ધરાશાયી થવાના કારણે જે 8થી 10 જેટલા વાહનો છે ગેરેજની ઉપર પડી ગઈ છે. ચોક્કસથી જિલ્લા પોલીસ વડાએ અહીં આવી અને સમગ્ર ઘટનાનો તાગ મેળવી લીધો છે અને બ્રિજનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, Bharuch.
તો બ્રિજના કાટમાળ નીચે વાહન અને કેબિન દબાઈ ગયા છે. આવી ઘટના પછી સવાલ થવા સ્વાભાવિક છે. Zee 24 કલાક સવાલ પૂછે છે કે બ્રિજ જર્જરિત હતો તો પછી કામગીરી કેમ ન કરવામાં આવી? શું સ્થાનિક તંત્ર કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હતું? આ દુર્ઘટના ઘટી ગઈ છે. બ્રિજના સમારકામમાં બેદરકારી કેમ રાખવામાં આવી? એનો એક નિર્ધારિત સમય હોય ત્યારે સમારકામ કેમ ન કરી લેવામાં આવ્યું? બ્રિજનો ભાગ ધરાશાયી થયા બાદ જ શું હવે તંત્ર કામગીરી કરશે? શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? બીજી જગ્યાઓ પર જે ઘટના બને છે શું તેના પરથી કોઈ સબક ન લીધો પાલિકાએ? બ્રિજ જર્જરિત હોય તો કામગીરી કેમ ન કરવામાં આવી? જ્યારે ખબર પડી જાય કે આ બ્રિજ જૂનો થઈ ગયો છે, એમાં ગાબડાઓ પડી રહ્યા છે, એની હાલત હવે એવી છે કે કોઈ પણ સમયે એ જમીન દોસ્ત થઈ જશે, તો પછી જે તે જવાબદાર અધિકારીઓએ ત્યાં સ્થળ પર મુલાકાત લઈ અને એ બ્રિજનું સમારકામ કરવાની કામગીરી કરવી જોઈએ, ન કે દુર્ઘટનાની રાહ જોવી જોઈએ.